રાધે રાધે મિત્રો, આજે આપણે અડદિયા પાક બનાવવાનો છે. શિયાળો શરૂ થાય એટલે ગુજરાતીઓના ઘરે અડદિયા પાક તો બનતો જ હોય છે. ખાંડ કે ગોળના ઉપયોગ વગર નવીન ટ્રીકથી આપણે અડદિયા પાક બનાવવાનો છે. એના માટે મેં અહીં બે વાટકા જેટલો અડદનો કરકરો લોટ લીધો છે. એમાં ગરમ દૂધ અને ઘીનું મોણ નાખીને સરખી રીતે મિક્સ કરી લઈએ.
આ રીતે મુઠ્ઠી વળે એવું મોણ દેવાનું છે.
અંદાજે બે વાટકા જેટલું ભેંસનું ચોખ્ખું ઘી લેવાનું છે. એને ગરમ કરવા મૂકી દઈએ.
ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે મોણ દીધેલો અડદનો લોટ છે એ નાખી દેવાનો છે. ધીમા તાપે આપણે શેકાવા દેવાનું છે. આ રીતે કણીદાર થાય ત્યાં સુધી શેકાવા દઈએ. આપણે ફ્રેશ મલાઈ નાખવાની છે. આપણે અહીં માવાનો ઉપયોગ નથી કર્યો અને ફ્રેશ મલાઈનો ઉપયોગ કરેલો છે.
એકદમ ધીમા તાપે આપણે અડદિયાને શેકાવા દેવાનો છે.
હવે આપણો અડદિયો શેકાઈ ગયો છે, તો હવે આપણે નીચે ઉતારીને ચાસણી લઈ લેવાની છે.
અડદના લોટની એક એક કણી છૂટી પડી જાય ત્યાં સુધી આપણે શેકાવા દેવાનો છે. તમે જોઈ શકો છો, આ રીતે અડદિયાને ધીમા તાપે શેકાવા દઈશું.
આપણે અડદિયામાં ચાસણી લેવા માટે ખાંડ કે ગોળનો ઉપયોગ નથી કરેલો અને આપણે સાકરનો ઉપયોગ કર્યો છે. એક વાટકી મેં સાકર લીધી છે અને અડધી વાટકી એમાં પાણી નાખવાનું છે. અડદિયામાં આપણે ફૂડ કલરનો ઉપયોગ નથી કરવાનો અને કેસરનો ઉપયોગ કરીશું. એ આપણે ચાસણીમાં કેસર નાખી દઈએ.
ચાસણી આપણે બે તારની લેવાની છે. હવે ચાસણી તૈયાર થઈ ગઈ છે તો આપણે અડદિયામાં નાખી દઈએ અને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે.
અડદિયામાં નાખવા આપણે ગુંદ તળી લીધો છે, ટોપરાનું છીણ કરી લીધું છે અને કાજુ બદામનું કતરણ કરી લીધું છે. એ બધું આપણે એમાં મિક્સ કરી દઈએ.
અડદિયામાં નાખવા બાદિયા, જાવિત્રી, સફેદ તીખા અને સૂંઠ પાવડર લીધેલો છે. બધા મસાલા મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું. અડદિયાનો જે તૈયાર મસાલો આવે એ આપણે ઉપયોગમાં નથી લેવાનો અને આ આપણે ઘરે બનાવેલો મસાલો નાખીશું. ગુંદ, ટોપરું, કાજુ બદામનું કતરણ એ બધું નાખીને મિક્સ કરી દઈશું સરખી રીતે. ચોખ્ખા ઘીમાં બનેલો લચપચતો અડદિયા પાક બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, ખૂબ જ કણીદાર બન્યો છે. હવે એક ચોકીમાં આપણે તેલથી ગ્રીસ કરીને એમાં ઢાળી દઈએ અને ઉપરથી થોડું ડ્રાયફ્રૂટ ગાર્નિશ કરી દઈએ અને સેટ થવા માટે બેથી ત્રણ કલાક રહેવા દઈશું.